પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ, સિયાવર રામચંદ્ર કી જય. સાધના બતાવે છે સાધન માટે કે ગુરુની શું જરૂર છે આપણા જીવનમાં. આ બધા કહે ને કે ભાઈ ગુરુ કરવા જોઈએ, ગુરુ ન કરો તો ઘણા એવા છે માણસો કે ગુરુ ન કરો તો હું ફેર પડે એવું કહેવા વાળા છે દુનિયામાં. અને ઘણા એવું કહે છે કે ભાઈ ગુરુ હોવા જ જોઈએ. તો રામચરિત માનસમાં તુલસીદાસજી મહારાજે કીધેલું છે, શિવ વિરંચી શારદા સમ હોય, ગુરુબિન ભવનિધિ તરે ના કોઈ. શિવથી માંડીને મહાદેવથી મોટો તો કોઈ દેવ નથી, પણ એને ગુરુની જરૂર પડી હતી, તો આપણે જરૂર પડે. ગુરુની જરૂર શું પડે? તો કે આધ્યાત્મિક માર્ગ છે ને કાંટાથી ભરેલો માર્ગ છે, એમાં ઠેક ઠેકાણે અડચણો આવ્યા કરે. હવે તમને ખબર નથી, કઠિન છે, તમને ખબર છે નહીં કે મારે આ રસ્તે જવાનું છે, અને ગુરુ ન હોય તો તમારે જ્યાં પોગવાનું છે ત્યાં તમે પોગી શકો નહીં. એટલે ગુરુની જરૂર પડે છે. અહીં બતાવે છે કે ગુરુની શું આવશ્યકતા છે. ગુરુ આવશ્યક છે. આધ્યાત્મિક માર્ગ ઘણા વિઘ્નોથી ભરેલો છે. ગુરુ સાધકને સહી સલામત દોરી લઈ જઈ શકે છે. આ ગુરુનું કામ એ છે કે તમારે જે ગંતવ્ય સ્થાન સુધી પોગવું છે ત્યાં સુધી તમને પોગાડી દે, લક્ષ્ય સુધી.
લક્ષ્ય
માનો તમે અહીંથી કોઈ પ્રાંત, અજાણ્યા પ્રાંત પ્રદેશમાં ગયા, હવે ત્યાં તમે કોઈ ભોમિયો ન રાખો, ત્યાંનો જે જાણકાર હોય એને તમે રાખો નહીં. આજની ભાષામાં એને ગાઈડ કહેવાય અને જૂની ભાષામાં ભોમિયો કહેવાય. તેને કોઈ તમે રાખો નહીં તો તમને એ જગ્યાની ખબર જ નથી, તો તમે ત્યાં ક્યાં પોગવાના? તમે રજળી જાઓ ને હેરાન થઈ જાઓ, કદાચ પોગો તો હેરાન થતા થતા પોગો એમ. એટલે કહે છે કે આપણી ભાષામાં જે આપણે અહીં ક્યાંય જરૂર પડે એ ભોમિયો કહેવાય કે ગાઈડ કહેવાય, પણ આધ્યાત્મિક માર્ગમાં અહીંયા ગુરુ કહેવાય. તમને ત્યાં ભગવાન સુધી પોગાડી દે, જીવનમાં આપણે પરમાત્મા સુધી આપણને પોગાડી દે.
જીવનમાં આપણે લક્ષ્ય
એટલે કહે ને કે ભાઈ ગુરુ ગોવિંદ દોને ખડા કિસી કો લાગુ પાય, બલિહારી ગુરુ દેવની જેને ગોવિંદ દિયો દિખાય. ભગવાન તો સામો જ ઉભો છે, પણ બતાવ્યા કોણે કે આ ભગવાન છે એવું કોણે તમને સાબિત કર્યું? ગુરુએ કર્યું ને. તો ગુરુનું મહત્વ એટલે છે. અને ગુરુમાં ભગવાનમાં જે ભેદ કરે ને એને પરમાત્મા ક્યારેય ન મળે.
ન મળે.
આ એક લક્ષ, આ એક તમારે સિદ્ધાંત સમજી લેવાનો, ગુરુ ઇઝ ભગવાન છે અને ભગવાન ઇઝ ગુરુ છે. એટલે અહીંયા કીધું કે સાધકને સહી સલામત દોરી લઈ જઈ શકે છે અને તેના માર્ગમાં સઘળા વિઘ્ન અને મુશ્કેલીઓ દૂર કરી શકે છે. ગુરુ, ઈશ્વર, બ્રહ્મ, સત્ય અને ઓમ એ એક જ છે. ભક્તિ ભીના થઈ ગુરુની સેવા કરો, સર્વ પ્રકારે તેમને પ્રસન્ન રાખો. પોતાના આત્મની માફક જ ગુરુ પર મન સોંટાડો અને તેને સંપૂર્ણ માન સાથે તાબે રહો.
લાગી
લાગ્યા રહેવાનું. તેમના શબ્દો તમારે માટે ઈશ્વર વાક્યો વેદ સત્ય હોવા જોઈએ.
ગુરુ બોલે એટલે ભગવાન બોલી જાય એમ.
ગુરુ ગમે એ કામ કરતા હોય તો તમે એમાં દોષ બુદ્ધિ નો રાખી શકો. તમે દોષ દ્રષ્ટિ કરો એટલે તમે એને ગુરુ માની ન શકો. પહેલા પ્રથમની વાત તો આ.
મતલબમાં ગુરુ થયા ન થયા.
હા, કર્યા ન કર્યા થાય ગુરુ.
જે કરે એ જ સાચું એમ.
ઈ ભલે ને શેત્રુજીમાં જઈને શિકાર કરતા હોય, પણ એ તમારા માટે તો એ ભગવાન તુલ્ય હોવા જોઈએ.
પણ એમ હા,
તમને એને શું વસ્તુ આપી એનો નિજી કોઈ વિષય છે, એને લઈને કરતા હોય. ઘણી વાર ભગવાનની કૃપાથી તમારામાં ભેદ બુદ્ધિ થઈ જાય ને તો એવા એવા હામી લીલાઓ થઈ હોય, ખબર ન હોય માણસને કે આપણે તરત ભેદ બુદ્ધિથી ઈર્ષ્યા ઈર્ષ્યા આવી જાય આપણને, આપણે ગુરુની ખામી ગોતવા મળીએ.
આપણે ખ્યાલ ન હોય.
અને આજના સમયમાં આપણા પ્રાંત આપણો પ્રાંત એટલે સૌરાષ્ટ્ર ગુજરાત પ્રાંતમાં આવું બહુ હાલે કે આમ લૂંટી લેવું, કોઈ પાસેથી પૈસા પડાવી લેવા, ગુરુ થવું. એક એવો ટ્રેડ અત્યારે હાલેલો છે કે તમને ખબર છે કે ભાઈ હું આ આધ્યાત્મિકમાં મને થોડોક રસ છે, મને ખબર પડે છે, તો હું તમને એમ કહું કે બાપુ તમે પાંચ જણાને લાવજો, એમાં તમને કમિશન મળશે.
સ્વાર્થ.
સ્વાર્થ. અને પાંચ જણાને તમે લાવો એટલે તમને એનું અમુક ટકા કમિશન આપવું.
સ્વાર્થ. હા
આવી રીતની એક આખું બિઝનેસ હાલે. એટલે કલ્યાણ માણસનું ન થતું એનું મેન કારણ આ.
હા,
ગીતામાં કૃષ્ણ ભગવાને કીધેલું છે, તદ વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્ને ક્ષેવ્યા ઉપદેક્ષયંતી તે જ્ઞાનમ તે તત્વદર્શિની. ત્રીજા અધ્યાયનો સોત્રીસ સોત્રીસમો શ્લોક છે. એમાં ચોખ્ખું કીધેલું છે ગુરુ ગુરુ કેવા હોવા જોઈએ? તો કે બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મ ક્ષોત્રી, બધી ઇન્દ્રિય માથે એનું દમન હોય, બધી ઇન્દ્રિયના કંટ્રોલમાં હોય એ ગુરુ. અને જેણે ઈશ્વરનો સાક્ષાત્કાર કરેલો છે એ જ તમને સાક્ષાત્કાર કરાવીએ કે હવે મને તરતા નથી આવડતું, કોઈ નદીમાં મારે તરવું, મારે નાવા પડવું, મને તરતા નથી આવડતું, તમે મને એમ કહો કે ભાઈ તમે મને આમાં તરતા શીખવાડો, તો હું તમને ક્યાંથી શીખવાડવાનો છું?
હું તમે તમારી પાસે જ્ઞાન નોલેજ નોલેજ
મારી પાસે નોલેજ નથી તો હું તમને નથી આપી શકવાનો ને. એમ આ વિષય એવો છે, આધ્યાત્મિક વિષય એવો છે કે એમાં હું મેં પોતે મંત્ર સાક્ષાત્કાર કરેલો હોય ને તો જ હું મંત્ર બીજાને આપી શકું. પણ આજ એ સમય નથી રહ્યો. આજ માણસો એક ધંધો, એક આધ્યાત્મિકને એક બિઝનેસ બનાવી નાખ્યો. એટલે આપણે બધાને બરડા પાડી પડીને ગઈ કે ભાઈ ધ્યાન રાખો, આ જ્યાં ત્યાં બેનું દીકરીઓ કે બધા પુરુષો બધા જ્યાં ત્યાં મંત્ર દીક્ષા લેવા જાય, પણ હકીકત ત્યાં કઈ આપતા નથી. અને આપે તો એને કઈ કરેલું ન હોય, એટલે આમાં માણાની એનો પાવર ન બતાવે. જે મંત્ર છે ને એનો પાવર ન કરે. એકે મંત્ર ખોટા નથી, બધા મંત્રમાં અમાપ શક્તિ છે.
નહીં.
મહાદેવનો મંત્ર છે પંચાક્ષરી મંત્ર, એ મંત્રને અઘોરાન્ના પરો મંત્રો કીધેલો છે. અઘોરમાં અઘોર મંત્ર, હવા લાખ જાપ કોઈ કરી નાખે એ મંત્રના ધારે ત્યાં સુધી પગી. એમ રામતારક મંત્ર એવો છે કે મહાદેવ કાશીમાં રામતારક મંત્રથી જ બધા જીવ સરાસરને મોક્ષ ગતિ આપે. ત્રણસો કિલોમીટર રેન્જમાં કોઈ મરી ગયું હોય તો એ મહાદેવ અને રામતારક મંત્ર એના કાનમાં કહી જાય એટલે માણસને મુક્તિ મળી જાય. તો એમાં પાવર ન હોય તો કેમ થાય?
હા, બરાબર.
પણ છે જ તે, પણ આવડાને એનો અનુભવ નથી કર્યો, જે દેવાવાળા છે એને નથી કર્યો, એટલે આવડાને કઈ અનુભવ થતો નથી એમ છે.
એટલે અહીંયા કીધું કે ગુરુના વાક્યો ઈશ્વરના વાક્યોને વેદ સમાન હોવા જોઈએ, ત્યારે જ તમે સુધરશો, તેની કૃપા મેળવશો, બીજો કોઈ માર્ગ નથી. ત્યારે જ તમારી માથે ગુરુ કૃપા કરે. ઇન્દ્ર રાજા હતા ને, ઇન્દ્ર રાજા અને અગ્નિદેવ એ પીપલાદ મુનિ પાસે ગયા હતા કે ભાઈ અમને દીક્ષા આપો, બ્રહ્મજ્ઞાન આપો. એમ બ્રહ્મજ્ઞાન માટે ગયા હતા. બધા ભગવાન ટોટલ રામ ભગવાન થઈ ગયા, એને વશિષ્ઠ ગુરુ હતા.
હા, બધાના
કૃષ્ણ ભગવાન થઈ ગયા, એને સાંદીપની ગુરુ હતા. નહોતા ભાઈ? બધાને ગુરુ કરવા પડ્યા હતા.
ભગવાનને ગુરુ રાખવો પડે
આમ આ આ ભૂમિતળ માથે કોઈ પણ જીવ આવ્યો ને, ભગવાન હોય કે ગમે હોય, એને ગુરુ કરવા પડે છે. એટલે આપણે જરૂર પડે, આપણા શાસ્ત્રો એમ કે. પછી બધા એમ કહેતા હોય કે ભાઈ લાખો માણસનો એક જ ગુરુ, તો એનો નોખો વિષય છે, આપણે એને એ વેદ માન્ય નથી વસ્તુ એમ.
ને ગુરુ વિના જ્ઞાન ન નીપજે.
હા એમ.
એ પાક.
એટલે ઈવડે ત્યાં ગયા પીપલાદ મુનિ પાસે. એટલે પીપલાદ મુનિ કીધું કે ભાઈ રહ્યો અહીંયા, મને તમારી યોગ્યતા થાય ને તે હું આપી. બસો વર્ષ ઇન્દ્ર ઇન્દ્રની બસો વર્ષ રહ્યા હતા. કેટલા? બસો વર્ષના ગૌશાળામાં પોદળા રગડીને વાહિંદું કર્યું ને તે આને કીધું કે હવે હું તમને આપું એમ. પીપલાદ મુનિ વિચાર કરો, બસો વર્ષ ઇન્દ્ર જેવા રાજાને ઇન્દ્રની પદવી ક્યારે મળે? બ્રહ્મા સુધી બધી પદવી છે ને, એ બધી પદવી બદલવા વાળી પદવી છે બ્રહ્માજી સુધી.
હમ
કેમ કે હો અશ્વમેઘ યજ્ઞ તમે કરો ને એટલે તમે ઇન્દ્રની પદવીના અધિકારી થઈ જાઓ. હો અશ્વમેઘ યજ્ઞ.
ઓ
હા, નહુષ રાજા હતો ને, એને હો અશ્વમેઘ યજ્ઞ કર્યા હતા અને ઇન્દ્ર બન્યો થવા.
નભો
ઇન્દ્ર એક મન્વંતરમાં આ સોતેર ઇન્દ્ર બદલી ગયેલા છે. કેટલા? આ સોતેરમું મન્વંતર હાલે.
સોતેર. હા,
ઇન્દ્ર બધા બદલા જ કરે, ઉપરના બધા દેવતા શની બદલા કરે, એક એક જ વ્યક્તિ નથી બદલતા. શિવને જે આ વિષ્ણુ ભગવાન છે બે એક તત્વમાંથી એ નથી બદલતા, બાકી બ્રહ્માજી પર્યંત બધા બદલી જાય, બદલી જાય.
બ્રહ્માજી
આ એ રીતે જે જીવે એવી સાધના કરેલી એ બ્રહ્માજી બને, એને પદ મળે, પરમેષ્ઠી પદ.
પણ એક બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ
આ એક નહીં, મહાદેવની બે નથી બદલતા, શિવ ને રામ કૃષ્ણ કયો છે કે એક જ છે ને, બધા એ નથી બદલતા એમ, બાકી બધા બદલે.
એ એક.
તમારે તેને વેદતુલ્ય માનવા જોઈએ. તમારે તેમના તેમનામાં ઈશ્વર અને બ્રહ્માના સઘળા ગુણો જોવા જોઈએ. તમારે તેને સાસોસાસ ઈશ્વર મૂર્તિ જ માનવા જોઈએ. તમારે કદાપી તેમના દોષો કે ખામીઓ જોવી નહીં જોઈએ. ત્યારે જ તમે ગુરુમાં ગુરુ દ્વારા બ્રહ્મનો સાક્ષાત્કાર કરી શકશો. તમને મને નામ તો નથી, પણ ભીમ સાહેબ હોય કે કંઈક નામ મને ખાસ યાદ નથી, એ બની ગયેલી ઘટના છે કે એના એ ગોવાળ હતો, ત્યાં રોજ એને કોઈએ કીધું કે ભાઈ ભગવાન આ બાપુ છે ને એને તને ભગવાનના દર્શન કરાવી દે, એટલે ન્યા ગયો. એને કીધું મહાત્માને કે ભાઈ મારા ભગવાનના દર્શન કરવા એમ. કે રે અહીંયા થઈ જાય એમ, અમુક સમય તો લાગે સાધન ભજનમાં. એ રહ્યો, ઘણો ટાઈમ થઈ ગયો, માથામાં કીડા પડી ગયા વાહિંદુ કરી કરીને, પણ કઈ ભગવાન મળ્યા નહીં. એટલે એક દી મહાત્માને તાવ આવેલો અને આ બરોબર ગયો, એ કે બાપુ ક્યારે ભગવાન મને મળશે? બાપુને તાવ ફૂલ આવી ગયેલો, મગજ વીયો ગયેલો. એ કે જો સામે કૂવો છે ને એમાં ભગવાન છે, મારે ધૂપકો.
બાપુ એમ કીધું,
આ બાપુ એમ કીધું. હવે આણે તો એ કંટાળીને કીધું કે કુવામાં ભગવાન છે, મારે ધુબકો એમ, પણ એ ઓલાનો વિશ્વાસ હતો કે એમાં ભગવાન છે.
પણ એનું વેણ
મારા ગુરુએ કીધું કે જો ખોટું ન એને ધુબકો માર્યો હતો ને તો એને કૃષ્ણ ભગવાને સ્વયં સાક્ષાત આવવું પડ્યું હતું કવે, અને એને ઊભો રાખવો પડ્યો હતો ને એને દર્શન આપ્યા હતા.
થવામાં.
પછી એને કીધું કે તમે કોણ એમ? આ ગોવાળે કીધું કે હું સ્વયં પરમાત્મા, તું જેની વાટે હતો એ કૃષ્ણ. એ કે તમે કૃષ્ણ હતા? કે હા. તા કઈ ઉભા રહો, મારા ગુરુને બોલાવતો. એ કે તો હું માનું, નકર હું કૃષ્ણ છે એમ ન માનું.
હમ
એ કે એના ગુરુને બોલાવા જાય છે અને એને આવે છે ત્યાં કહે છે એના ગુરુને કે હાલો ભગવાન આવ્યો. ઓલા તો એને દર્શન નહોતા થયા, એને નહોતા કરેલા.
હા,
એ કે હું વાત કરે? એ કે હા હાલો બોલાવ્યા. એટલે એને ગુરુ પછી ન્યાય ગુરુ કહે છે કે તું મારથી હવાયો નહીં. હા, એ કે બધી જગ્યાએ એવું બનેલું છે કે ગુરુએ દર્શન કરાવેલા છે શિષ્યને, પણ તું એવો પહેલો શિષ્ય છો કે તે મને દર્શન કરાવ્યા પરમાત્મા.
ચેલો હોય તારી ઈચ્છા
આવો જેનો દ્રઢ વિશ્વાસ હોય, જેને મોતના મોઢા સુધી જે તૈયારી હોય ને એ માણસ કરી શકે સાક્ષાત, એ પામી શકે.
ઈ પામી
એટલે ગુરુમાંથી વિશ્વાસ હોવો જોઈએ. સડેલા મનવાળા માણસોના કામાતુર અને ઝેરી સાંસારિક સંસ્કારોને સુધારવા માટે ગુરુના સંપર્ક અને સેવા સિવાય બીજો કોઈ માર્ગ નથી. આપણા મન કેવા હડેલા છે, અસંખ્યમાં ભર્યું બધું હડો જન્મો જન્માંતરનો. હવે આપણે ઘણીવાર એવું ઘણા પ્રશ્નો જીવનમાં માણસ બને કે ભાઈ ભજન કરવા બેસીને એટલે ખરાબ વિચાર, જે કઈ પ્રવૃત્તિ આપણે કરતા હોય ને બધી આપણા મનમાં આવે, મગજમાં આવે, એ જ તમારે મગજમાં રમવા મળે.
મગજમાં
તમે આંખ બંધ કરીને બેહો ને એટલે તો પેલો જ પ્રશ્ન હોય કે હું ભજન કરવા બેહું ને મને બધું આવું આવે. પણ તમે ભજન કરવા બેહો, હવે આ મોબાઈલ છે, આપણે આપણી ભાષામાં સમજાવી, મોબાઈલ છે એનું મેમરી કાર્ડ ફૂલ થઈ ગયું હોય, સાઠ જીબી ચોસઠ જીબી કે એકસો પચીસ જીબી હોય જે મેમરીની જગ્યા, એ ફૂલ થઈ જાય તો એમાં બીજું સામે પેલું હોય ને ડિલેટ મારવું પડે ને, જૂનું પડ્યું હોય કાઢવું પડે ને. એમ તમે રામ કે કૃષ્ણ કે શિવ કે રાધા કે હરિ કે જે નામ લ્યો એ નામ તમે લ્યો ને એટલે જન્મ જન્માંતરના જે કુસંસ્કારો અંદર પીડ્યા એ બધા બહાર નીકળે, એ નીકળતા જાય.
નીકળતા
આપણને શું થાય કે એ મારી સામે આવે, સામે ના આવે તો એ ડિલેટ થાય છે. તમે ખાલી શરૂ રાખો, હારી ન જાય, નીકળે છે.
ઉભરાય છે નીકળે.
તમે ખાલી શરૂ રાખો. આજે પુરાણું પડ્યું જૂનું જન્મ, આ જન્મનું તો નથી જ તે, આ જન્મનું તો એ ઓસ્કલે ભોગવવાનું છે, બરોબર? એટલે પાછા આમાં આમાં જધાવા આવી તો પણ હવે એવું જ નક્કી કરી લઈએ કે આ છેલ્લા મા બાપ અને આ મારો છેલ્લો ફેરો, તો આના જન્મમાં બધુંય પૂરું થઈ જાય. અને ઝાઝુ શું થાય, માણસને એક સંકોચ વધારે હોય કે કોઈ મહાપુરુષ કે કોઈ ભજનાનંદી પુરુષ હોય ને તેને દુઃખ બહુ પડે.
થઈ જાય
પેલો જ પ્રશ્ન આ હોય કે એને દુઃખ કેમ પડે? તો હું તમને એનું ઉદાહરણ આપી દઉં સાબિત કરીને કે આપણે છીએ, આપણે અહીંયા કઈ કર્યું જ નથી, માની લો પરમાત્મા પ્રત્યે આપણે કાંઈ એમાં ભાગ જ નથી લીધો, એટલે આપણે તો હજી ઘણા જન્મ અહીંયા આવવાનું છે, નક્કી થઈ ગયું. અને જે ઓલો ભજન કરે છે ને એ નક્કી કરીને બેસી ગયો કે મારે હવે બીજી વાર ના આવવું, એટલે એને શું કરે ભગવાન, જે પ્રારબ્ધ હોય ને એનું, એ પ્રારબ્ધ એને ટૂંકા ટૂંકામાં ભોગવાવી નાખે. આ જન્મમાં બધુંય પૂરું કરાવી નાખે, જેટલા જન્માંતરોનું બાકી હોય ને એ બધુંય આમાં પૂરું કરાવી નાખે.
ટૂંકો ગાળો કરી નાખે.
એટલે આપણે કહીએ કે ભાઈ રામકૃષ્ણ પરમહંસને કેન્સર હતું, હિત પ્રેમાનંદને બે કિડની ફેલ છે, પણ એ પૂર્વનું હોય, આ જન્મનું ન હોય, એ એને ભોગવીને આવેલી પૂરું કરીને વહી જવાનું છે. એટલે આમાં આમાં ટૂંકમાં પતાવડાવી જાય.
નહીતર કિડનીનો કોઈ પણ ઓલો હોય, દર્દી હોય, એ કે અઢાર અઢાર વર્ષ સુધી જીવે, સામું કે બે કિડની બંધ ને રોજ ડાયાલિસિસ જીવે, તો છતાંય જીવે છે.
નહીં,
આ પ્રમ આ હા એ ક્યાં સુધી, હા એમ હા છેલ્લો અવતાર એમ.
એટલે એનું જે કાર્ય બાકી છે એટલે એ ટૂંકો ગાળો થઈ ગયો ને હવે અહીં છેલ્લો અવતાર.
એટલે આવું છે. જે સાધક ખૂબ ભક્તિપૂર્વક ગુરુની જરૂરિયાતો સાચવવા તેમની પાસે રહે છે તે જલ્દીથી પોતાનું હૃદય શુદ્ધ કરે છે. જરૂરિયાત સાચવવી એટલે એવું નથી તમે પૈસા ટકા આપી દો, કાળું નાણું કમાઈને બાપુને બે લાખ આપી દો ભગવાન મળી જાય, નહીં, જરાય નહીં, એવું એમ નહીં રાખવાનું.
હમ
અને એમ કોઈ દિવસ ક્યાંય જે એવા પૈસા લઈ લે ને એને આપણે માનતા નથી, એ ગુરુ ન કહેવાય. એટલે હું ચોખ્ખું કહી દઉં, જેને તમને દેવાની તૈયારી હોય ને, જે દેતા હોય ને, કાંઈ તમને બોધ આપતા હોય ને, એને તમને ફટકારવાની તૈયારી હોય કે આમ નહીં આમ જ તે, તારે આવવું હોય તો આવજે, ન આવે તો તારી મરજીની વાત છે, બાકી ખોટું કામ અહીંયા નહીં હાલે. એને જ ગુરુ કહેવાય. હાસાન ઈ જ તમને કલ્યાણના માર્ગે લઈ જાય. પાંચસો ની પાંચ હજાર મૂકી ગયો ને આવા બાજુમાં બેસી જાય એ ગુરુ નહીં.
તમે જે વાત કરતા સત્ય કડવું હોય છે, સહન કરવું પડે.
સત્ય કડવું હોય છે, બહુ અઘરું હોય છે, સહન કરવું પડે. આપણી વાત આમાં કોઈ આપણને ઓલું ન કરે, માને નહીં આપણી વાત, પણ છતાંય તે આપણે એમ કહીએ કે કે જે આજના સમય પ્રમાણે જે માણસો ભજનમાં લાગેલા છે ને જે મહેનત કરે છે ને, એને આપણી એક જ સલાહ કે કાંઈ ન કરો, તમને આનો કાંઈ રસ્તો ન મળતો હોય તો નામ જપ કરવા મળો. બાકી ખોટા ક્યાંય ગુરુમાં કે ક્યાંય જગ્યાએ પૈસા નાખીને હેરાન થાવ, તમને ધન આપ્યું પરમાત્માએ તો કોકની સેવા કરો, આવા ખોટી જગ્યાએ રૂપિયા નાખો મત. આપણે આ સોખી છે લાઈન, જ્યાં જ્યાં દેવાના છે, જેને જરૂરિયાત છે એને આપો, ત્યાં આપો.
જ્યાં વેડફવાના છે ત્યાં જરૂરિયાત છે ત્યાં
બાકી જ્યાં બિલ્ડિંગ બિલ્ડિંગ બનાવીને બેઠા એ ભલે ને બેઠા, આપણને કોઈ તકલીફ નથી, એના એના નસીબનું ખાતા છે. પણ છતાંય એમ કે ભાઈ તમે તમારા પૈસાને હાવ વ્યર્થ ન નાખો, એ તો પાપમાં પડે, તમે ભેગા પડો, એ ગુરુને એનું કલ્યાણ નથી થવાનું, સમજી લો. માધવ માધવાચાર્ય થઈ ગયા, એને એના શિષ્યો બે જંગલમાં નીકળ્યા. બોલા વલ્લભાચાર્ય, માધવાચાર્ય નહીં, વલ્લભાચાર્ય મહારાજ, વલ્લભ સંપ્રદાય કહેવાય ને એના આચાર્ય મેન વલ્લભાચાર્ય અને એના શિષ્યો બે જંગલમાં નીકળ્યા. એટલે અજગર પડ્યું હતું, અજગર પડ્યું હતું ને તે એને ફરતી કીડીયું ખાય, ફરતી નેકરી કીડીયું મકોડા ને એવો બધા, અને પાછું જીવતું હતું અજગર.
પ્રાણ હતો
આ પ્રાણ હતો, મતલબ હાલી નહોતું એકતું, એવી બોલી હતી રિયો, હાલી નહોતું એકતું. એટલે એના શિષ્યોએ પૂછ્યું કે એના શિષ્યો પૂછે છે વલ્લભાચાર્ય કે બાપજી આમ કેમ કે અહીંયા આવી રીતના કીડીયું મકોડા ને એવું બધું ખાય? એ કે આ ઓલા જન્મમાં ગુરુ હતો અને આપડા ખાવા વાળા છે ને બધા શેલા હતા.
એ ન ખાય.
ઓલા જન્મમાં કે આ ગુરુ હતો અને જે જે અત્યારે એને કીડીઓ ખાય છે ને એ બધા એને શેલા હતા એ કે.
હમ.
એટલે ઓલા જન્મમાં આને બધાને ફોલી ફોલીને ખાધા હતા અને અત્યારે આ જન્મમાં આવડા બધા આને ફોલી ફોલીને ખાય, અજગર બનવું પડે.
પેલા
આ યાદ રાખજો.
બરોબર. હા.
જો દેવું આમાં માણું કલ્યાણ થાય એવું દેવું, ભલે તમે દેવો પણ એને ચોખ્ખું કહેવાનું કે ભાઈ હું તારો ગુરુ થાવ, મને બિંદાસ, એમાં કોઈ તકલીફ નથી, પણ તું ભજન કરજે, તારું કલ્યાણ ઈચ્છતો હોય તો, નકર હું કોઈ દોષી નહીં. ચોખવટ કરીને જ દેવાનું. તારે તારું કલ્યાણ ઈચ્છતો હોય તો હું તને જે માર્ગ બતાવું એ માર્ગમાં હાલજે, તારું સો ટકા કલ્યાણ થઈ જાય, નહીતર કોઈને દેવાનું જ નહીં.
હમ.
એટલે અહીંયા બતાવે છે તેની જે સાધક ખૂબ ભક્તિપૂર્વક ગુરુની જરૂરિયાતો સાચવે છે, તેમની પાસે રહે છે, તે જલ્દીથી પોતાનો હૃદય શુદ્ધ કરે છે. હું હિંમતપૂર્વક ખાતરી આપું છું કે આત્મશુદ્ધિ માટે આ સહેલો અને ખાતરીવાળો માર્ગ છે. તમારું અંતકરણ શુદ્ધ ન થાય ને ત્યાં સુધી તમને ભક્તિભાવમાં કોઈ દિવસ મન ન લાગે.
મન નો લાગે.
અંતકરણ ચાર વસ્તુથી, ચાર વસ્તુનું અંતકરણ, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. આ ચાર વસ્તુને મેળવીને એક અંતકરણ કહેવાય. આ આધ્યાત્મિકના શબ્દો છે બધા. એને અંત કોઈ જગ્યાએ તમે અંતકરણ સાંભળો તો આ ચાર વસ્તુનો સમન્વય ભેગો લેવાનો, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ ચારે ચાર અલગ અલગ કામ કરતા હોય. આ એક આ બધાને મળીને અંતકરણ થાય. એ અંતકરણ શુદ્ધિ ન થાય ત્યાં સુધી તમે ક્યારેય સાધનમાં ન લાગી શકો, સાધનામાં ન લાગી શકો.
એ સાધના ચાલે.
એ હેનથી શુદ્ધ થાય તો કે નામ કીર્તનથી અથવા નામ જપથી, અથવા તો કોઈ ગુરુ દ્વારા મંત્ર દીક્ષા મળી ગઈ તો એ મંત્ર જપથી, તો જ શુદ્ધ થાય.
નામ જપ. હા.
નહીં તમારે જન્મ જન્માંતરના ફેરા શરૂ રાખવાના. ઓલું એક દ્રષ્ટાંત છે, તમે સાંભળ્યું હોય તો, આપણું એવું છે કે આપણને કોઈ સમજાવતું હોય તો તરત આપણે એના ચરિત્ર સામું જોઈએ. એક પંચીકરણમાં એક દ્રષ્ટાંત આવે. એક આંધળો હોય, એને ધાધરનું દર્દ હોય અને એક ગામમાં ગળી ગયો, આપણા નાના એવા ગામડા જેવું ગામડું, અને ગામ ફરતી દિવાલ અને એક જ દરવાજો, આખા ગામ ફરતી દિવાલ ને એક જ દરવાજો. એટલે એને કોકને પૂછ્યું ગામમાં કે ભાઈ મારે બહાર નીકળવું, રોડે જવું એમ. તો કે દિવાલ પકડીને હાલવા માંડી કે દરવાજે એટલે બહાર નીકળી જાય છે. બોલો કે વાંધો નહીં, દિવાલ પકડીને હાલવા મળ્યો, બરોબર દરવાજો આવ્યો ને ત્યાં ધાધરે ખુજલી આવી, ખંજવાળ આવી, ખંજવાળવા ગયો ને ત્યાં દરવાજો ઉઠી ગયો, પાછી દિવાલ આવી ગઈ. એમ આપણું એવું છે એવા એને ઘણા આંટા માર્યા, ત્યારે કોઈ એવો સારો ગુરુ મળ્યો ને એને બાવડું પકડીને, જે બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષત્રિય ગુરુ જેને કહેવાય પારંગત, એવા ગુરુ મળી ગયા ત્યારે એને બાવડું પકડીને બહાર મૂક્યા. એમ આપણી ઈ જ હાલત છે કે કેટલાય ફેરા મારી મારીને કેટલી માતાઓના ગર્ભમાં જઈ જઈને આવ્યા તો એ જે આપણે ધરાણા નથી. આ એક માં નથી આપણી, અનેક માં છે.
અનેક માન.
નહીતર તમે એક વિચાર કરી લ્યો, છોકરું જન્મે, બાળક જન્મે અથવા તો કોઈ પશુ, એને કોઈને ટ્રેનિંગ દેવી પડે ધાવવાની? ભાઈ બાળકને કોઈને ટ્રેનિંગ, બીજું બધું તમારે શીખવાડવું પડશે, બા કે બાપા કે માં કે દાદા કે આ તે બીજું બધું તમારે વ્યવહારિક શીખવાડવું પડે.
નહીં. હમ.
પણ ક્યારે ધાવવાની પ્રેક્ટિસ કે એની ટ્રેનિંગ આવે તો બતાવો મને.
નહીં, કોઈ પણ.
નથી આવતી. તો એનું કારણ એ કે આ અનંત વેર અનંત વાર આ ધરાતળ માથે આવેલો છે આ જીવ, અને એને એ એને ખબર જ છે કે મારે આમ કરવાનું છે.
એટલે એને પ્રેક્ટિસ જ છે.
તો આ આ હકીકત સમજાય જેવો વિષય નથી ભાઈ કે આપણે હજારો વાર અહીંયા આવી ગયા અને આવા તો હજારો મા બાપ આપણા થઈ ગયા, હજારો ભાઈ બહેન થઈ ગયા, કોણ આપણું અત્યાર સુધી?
હા, એનો પોઈન્ટ ઈ છે ને.
હજારો પત્ની થઈ ગયા, હજારો દીકરા દીકરી થઈ ગયા, કોને આપણને અત્યાર સુધી સંભાળ્યા? કોઈએ નહીં. આપણને સંભાળવાળો ઈશ્વર એક છે, તો એને ભરોસો લઈને તમે બેસી જાઓ. તો આપણે એમ નથી કહેતા કોઈ સાધુ બની જાઓ, બાવો બની જાઓ, એવું નથી કહેતા, કોઈને આપણે સલાહ જ નથી દેતા. પણ આના જીવનમાં તમે ગૃહસ્થમાં રહ્યો અને આના જીવનમાં એક એવું જીવન બનાવો કે તમને કોઈ કળી જ ન શકવું જોઈએ આ માણસ શું કરે એમ. તમારા ચહેરા માથે ઉર્જા રહેવી જોઈએ.
તો આપણે એક સવાલ છે, આપણો આ જે સવાલ પૂછું કે આપણે આ જે સંતો છે થઈ ગયા એ આગળનું બધું ભવિષ્ય જોતા કે આગળ શું થવાનું, પેલા હું હું મારી માથે થઈ ગયું એ આગળનું ભવિષ્ય જોતા થોડું એનો તપથી, તો એ મતલબમાં એને બધું દેખાતું થઈ કે આ સાધનાના બધા બળે.
હે હા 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 એની સાધનાના બળથી. હા, એમાં એવું હોય, સાધન ભજન એટલું બધું કરેલું હોય કે ને એટલે સાધન ભજનના બળથી દેખાય, તત્વજ્ઞાની થઈ જાય, ત્રિકાળદર્શી કહેવાય, ત્રિકાળદર્શી કહેવાય એને બતાય એવું હોય.
ના ત્રિકાળ છે.
એટલે એક જ રસ્તો અપનાવી લેવાનો કે કોઈ એવા ગુરુ મળી જાય, જો ગુરુ ન મળે તો ભગવાનનું નામ પકડી લેવાનું, જે નામ ગમતું હોય, રામ કૃષ્ણ રાધા શિવ હરિ, મહાદેવમાં હોય તો શિવે કહીએ કો, સાંબ સદા શિવે કહીએ કો, રામમાં તમે માનતા હોય તો સીતારામે કહીએ કો, રામે કહીએ કો, રાધે કૃષ્ણમાં માનતા હોય તો રાધે કૃષ્ણ કહીએ કો, રાધાએ કહીએ કો, કૃષ્ણ કહીએ કો, બધા નામ છે. હરિ હરિશરણમ, ઘણા બધા નામો ભગવાનના હજારો નામ છે.
હજારો પકડી લેવું પડે.
તો એક નામને તમને જે તમારા મનને ભાવી જાય એ નામ પકડીને ભજન કરવા મળો, આ દુનિયાની અંદર ધરાતળથી તમને ઉપર ઉઠાડી દે. આ પાવર છે નામનો, એક ફેરી અનુભવ કરો. તમારા ગુરુ તરફથી તમને મંત્ર મળે તો સારું, શિષ્ય પર તેની પ્રચુર અસર હોય છે. મંત્ર સાથે ગુરુ પોતાની શક્તિ પણ આપે છે. જો તમને ગુરુ ન મળ્યા હોય તો તમારા પોતાના સ્વભાવ અને ઋષિને અનુકૂળ મંત્ર પસંદ કરવો, અને આની પણ ઘણી શુદ્ધિકારક અસર હોય છે. તમને ગુરુ કોઈ નથી મળ્યા તો કોઈ એવો વિદ્વાન હોય માણસ, એની પાસે પૂછી લેવાનું કે મને આ ભગવાનમાં રસ છે, આનો કયો મંત્ર, તમને ખબર ન હોય તો. માનો તમે શિવને માનો તો એક નામ પંચાક્ષર મંત્ર છે નમઃ શિવાય, એ મંત્ર લઈ કોઈ માણસની પાસે એમ કે ભાઈ મારે આ મંત્ર તો કરાય મારથી, તો એ તમને શુદ્ધિકરણના રસ્તા બતાવે કે ભાઈ આવી રીતના શુદ્ધિકરણથી આ મંત્રનો જાપ કરાય. એટલે એની એક પ્રચુર અસર આવે, એનું તેજ એક આવે અસર, એ તમને ગુરુ સુધી પહોંચાડી દે. એના ન્યાસ ને એવું બધું હોય ને એમાં પાવર આવે, ઉર્જા આવી જાય તમારા અમુક સમયની અંદર. આ ઓમ છે ને ઓમ, એ એક નો લેવાય, એ દીક્ષા મંત્ર કહેવાય.
ઓમ છે દીક્ષા.
હા, ઓમ છે દીક્ષા મંત્ર કહેવાય, એ નો લેવાય, બાકી લેવાય. રામ રામને માનતા હોય તો એનોય મંત્ર છે તારા રામ તારક મંત્ર, એ એનોય જપ કરી શકાય એમ. તમે ઈશ્વરનો અહીંયા શું કીધું, તમારી પોતાના સ્વભાવ અને ઋષિને અનુકૂળ મંત્ર પસંદ કરવો અને આની પણ ઘણી શુદ્ધિકારક અસર હોય છે. તમે ઈશ્વરનો સાક્ષાત્કાર કરી શકશો. ત્યાં સુધી તમને પગાડી ગયો મંત્ર ઈશ્વર સુધી નામ અથવા મંત્ર તમે પકડી લો, એ તમને તમારામાં ઉત્કંઠા હોય કે મને ગુરુ આ આ જીવનમાં મને ગુરુ મળી જવા જોઈએ, તો એવા ગુરુ સુધી તમને એ મંત્ર અથવા નામ પગાડી જાય.
ઈશ્વર.